સંજેલી નગરમાં રખડતા પશુઓ બાબતે ગ્રામ પંચાયત ખાતેથી 7 દિવસનું અલ્ટિમેટ અપાયું. આ તારીખ 15/11/2025 શનિવારના રોજ બપોરે 1 કલાકે સંજેલી ગ્રામ પંચાયત દ્વારા આપેલ માહિતી અનુસાર સંજેલી નગરમાં જે ગ્રામ પંચાયત દ્વારા જાહેર પ્રચાર કરી અને જણાવવામાં આવ્યું હતું કે સંજેલી નગરમાં દિન 7માં રખડતા ઢોરોને લાગતા વળગતા જો માલિકના પશુઓ હોય તેને પોતાની સાથે રાખવા અને જો સંજેલી નગરમાં 7 દિવસ દરમિયાન જે પશુપાલકો પોતાની માલિકીને ત્યાં બાંધવામાં નિષ્ફળ થશે અથવા તો ત્યાંથી લઈ ન જશે તો 7 દિવસ પછી ગ્રામ પંચાયત દ્વારા રખડતા ઢોરોને લઈને પાંજરાપોળમાં મોકલી આપવા માટેનું અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. પાછલા ભૂતકાળમાં થયેલા સંજેલી નગરમાં રખડતા પશુઓને લઈને જે અવારનવાર ગ્રામ પંચાયતોમાં રજૂઆત કરવામાં આવી હતી અને રખડતા પશુઓને લઈને પણ આકસ્મિક બનાવ બને છે તે બાબતે ઘણીવાર સમસ્યાઓ ઊભી થતી હોય છે અને તેવા બનાવો હાલ લોકમુખે પણ ચર્ચા ચાલી રહી છે. ત્યારે હાલ ગ્રામ પંચાયત દ્વારા રખડતા પશુઓને લઈને 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને પશુ માલિકો જો પોતાના પશુ નહીં લઈ જાય તો સંજેલી ગ્રામ પંચાયત દ્વારા આવનાર સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેવું ગ્રામ પંચાયત દ્વારા પ્રચાર કરવામાં આવ્યો છે.
સાંભળો સાંભળો પશુપાલકો, સંજેલી નગરના આસપાસના પશુપાલકો, સાંભળો સાંભળો, તમારા માટે એક સૂચના છે. આજથી 7 દિવસ સુધીની તમને છુટ્ટી આપવામાં આવશે અને 7 દિવસ પછી કોઈ પણના પશુ છૂટા રહેશે તો પાંજરાપોળમાં મોકલી આપવામાં આવશે. ત્યારબાદ કોઈએ પણ 7 દિવસ પછી કોઈએ ઢોર છૂટા રાખવા નથી. ગાય, ભેંસ, બળદ કોઈ પણ પ્રકારના પશુ છૂટા રાખવા નહીં, તેની ખાસ કરી નોંધ લેવી.